શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના 30 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 20 સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંસારમાં મન એ જ દુઃખનું કારણ. આપણે રામ પાસે માંગવું એક, તારી ઈચ્છાથી સર્વજગ ચાલતું દેખ. તેમાં હું એક પામર, રામ ક્યાં તમે થયા જડ. રામ અન્યાયો તો કોટી તું જ માય, તારી સોડમાં લે તું. મા જાણીને આવ્યા શરણ, તેને નહીં દીધું મરણ. આજ લગી સાંભળ્યું એમ કરો કૃપા તમે તો રામ. દાતા રામ એમ જાણી મન, આવ્યો દ્વાર તમારે રામ. હવે તમે નહીં જોશો અંત, તમવીણ શૂન્ય લાગે જીવન. જેનો જેનો મેં કર્યો સ્વાર્થ, તે તે થયા સૌ દુઃખના કાજ. રામ હવે જાવું હું ક્યાં, છોડી તમને રહેવું ક્યાં? એવું રહ્યું ક્યારે સ્થાન, જ્યારે મળતું સમાધાન. હવે જેવો તેવો ભલેને ભાવ, જુઓ બન્યો તમારો રામ. હવે કરો કંઈ પણ તમ, હું પડ્યો તમ આંગણ. હવે માન આબરૂની નહીં રે ગરજ, નહીં રે મને તેનો પ્રેમ. ચિત્તમાં ઠસી ગયું એ સાચ, કૃપા કરો તમે રઘુનાથ. હવે મનમાં આવે તેમ કરો તમે, મારું હું પણું હરો તમે. જ્યાં સુધી દેહની સંગતિ, ત્યાં સુધી હું મારું એ વૃત્તિ. ધરી રહ્યા જો ને અભિમાન, ત્યાં ન રહે કદી અનુસંધાન. ઘેરાયો ઘોર અંધકાર, દૂર કરવા ન સૂઝે ઉપાય. થતાં સૂર્ય તણું આગમન, અંધકાર જતો આપો આપણ. સંસારમાં સંકટો અનિવાર, કહું જે તેનો કરો વિચાર. હવે ક્લેશ નહીં કરવો વધુ વાર. સંસારમાં મન એ જ દુઃખનું કારણ. ધોખાબાજ એ જ સ્થાન, તેથી ન રહેતું આનંદરૂપ સ્મરણ. સુખ દુઃખની ઉત્પત્તિ મારાપણામાં નિશ્ચિત. સ્વાર્થ એટલે જ મારાપણું, એટલે મારો હું જ દુઃખનું કારણ. મારાપણાથી વર્ત્યા આપણ, સુખ દુઃખ ચિંતા શોક તો વર્યા આપણ. અમુક થવું જોઈએ અમુક નહીં, આનું શું થશે તેનું શું થશે, એ ચિત્તની અસ્વસ્થતા, તેનું નામ ચિંતા. સુખ દુઃખમાં ન રહેતી ચિત્તની સ્થિરતા એ જ તેની ખરી અવસ્થા. સુખ દુઃખ પરિસ્થિતિમાં નહીં, આપણા મન પર તેનો આધાર. એકને જેમાં લાગતું સુખ તે જ બીજાને લાગે દુઃખ. દુઃખમૂળ જો કોઈ કારણ, જગતને સત્ય માન્યું આપણ.
દેહથી કષ્ટ ઉઠાવ્યું ખૂબ, તેમાંથી ફળ મળશે એ આધારે. પણ ધાર્યું ફળ નહીં આવ્યું હાથ, દુઃખનું તે થયું કારણ ખાસ. વિષયાધીન બન્યું આપણું મન, નહીં દુઃખનું બીજું કારણ. બની ગયું તેનું સ્મરણ, બનવાનું છે તેનું ચિંતન. એ જ દુઃખનું ખરું કારણ, એનો ઉપાય એક જ જાણ. અખંડ રાખવું અનુસંધાન, સંસારને ન માનવો સુખનો સાચ. કર્તવ્ય કાજે કરવો ખાસ, વૃત્તિને થવા દેવી સ્થિર. મનથી ભજવા શ્રી રઘુવીર. રામા, સુખ દુઃખ બેઉ કર્યા અર્પણ તારે ચરણ. હવે મનમાં આવે તેમ રાખ, અન્ય કંઈ નહીં માગવું સાચ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.